વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં શ્રેણિક ચાર રસ્તા પાસેના લાયન જીમ ખાતે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. જીમ કરવા આવેલા જયરાજ નામના યુવક પર જીમના ટ્રેનર દ્વારા નજીવી બાબતે ઉગ્ર હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં યુવકને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તેને તાત્કાલિક સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ, જયરાજ નામનો યુવક નિયમિત રીતે લાયન જીમ ખાતે વર્કઆઉટ કરવા માટે આવતો હતો. ઘટના સમયે જીમમાં કસરત દરમિયાન કોઈ નજીવી બાબતને લઈ જયરાજ અને જીમના ટ્રેનર મોહન કહાર વચ્ચે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી થોડી જ વારમાં ઉગ્ર બની જતા ટ્રેનરે પોતાનો કાબુ ગુમાવ્યો હતો અને જયરાજ પર હુમલો કરી દીધો હતો. આક્ષેપ છે કે હુમલા દરમિયાન ટ્રેનર મોહન કહારે હાથમાં પહેરેલા કડાનો ઉપયોગ કરીને જયરાજ પર વારંવાર પ્રહાર કર્યા હતા. કડાથી કરાયેલા હુમલાના કારણે જયરાજ લોહીલુહાણ થઈ ગયો હતો અને તેને માથા તેમજ શરીરના અન્ય ભાગોમાં ગંભીર ઇજાઓ પહોંચી હતી. જીમમાં હાજર અન્ય લોકો વચ્ચે પડીને ઝઘડો શાંત પાડવાનો પ્રયાસ કર્યો હતો. ઘટનાને પગલે જીમમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારબાદ જીમના સભ્યો અને હાજર લોકોએ ઘાયલ જયરાજને તાત્કાલિક સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં હાલ તેની સારવાર ચાલી રહી છે. ઘટનાની જાણ થતાં અકોટા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. પોલીસે જીમમાં હાજર સાક્ષીઓના નિવેદનો લીધા છે તેમજ ઘટનાને લઈને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. જીમમાં લાગેલા સીસીટીવી કેમેરાના ફૂટેજ તપાસવા માટે પણ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. જાહેર સ્થળ સમાન ગણાતા જીમમાં આવી હિંસક ઘટના બનતા સ્થાનિક લોકોમાં રોષની લાગણી ફેલાઈ છે. લોકોનું કહેવું છે કે જે જગ્યાએ આરોગ્ય અને તંદુરસ્તી માટે લોકો આવે છે ત્યાં આવી દાદાગીરી અને હિંસા અસ્વીકાર્ય છે. આ ઘટનાએ શહેરમાં જીમ ટ્રેનરોની જવાબદારી અને નિયંત્રણ અંગે પણ અનેક સવાલો ઊભા કર્યા છે. પોલીસે જણાવ્યું છે કે સમગ્ર ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને દોષિત સામે કડક પગલાં લેવામાં આવશે.
इतना सब लोहे पड़ा है, कहाँ गया वो? भाग गया, वो भाग गया मानस। इतना सब लोड पड़ा है, सब ट्रेनर खड़े गए, सब अंडर सी सी टी वी है गए। ये अजू भी उसको बुला लिया लुखे लोग को। ये जा, उसने कड़ा मारा है मेरे को और छुरी भी मारी और मेरे नाम वाली चेन यहाँ से गायब हुई है। देखो ब्लड, ये सब ब्लड पड़ा है, ये सब साक्षी है क्या? ये जितने भी खड़े हैं सब साक्षी है क्या? ये यहाँ पे भी ब्लड पड़ा है, सब पड़ा है।
મારું નામ જયરાજ કહાર છે. હું દાંડિયા બજારનો રહેવાસી છું. હું લાયન જીમ પર ગયેલો વર્કઆઉટ કરવા માટે, તો ત્યાં ટ્રેનર જોડે બોલાબોલ ચાલી થઈ હતી. મેં એને કીધું કે ભાઈ, મને તું થોડી સ્પેસ આપ, દરવાજો અનલોક થતો નથી. સેન્સરવાળો દરવાજો હતો, તો એ ભાઈ થોડુંક જ ખસ્યા. એના પછી એ ભાઈ ખસવાનું બંધ કરી દીધું. મેં ત્રીસ સેકન્ડ ત્યાં હોલ્ડ કર્યું. એના પછી મેં રિસેપ્શન પર કીધું, મેં કીધું, આ શું છે, તમારા ત્યાંના ટ્રેનરો આવા?
તો ત્યાંથી બોલાચાલી ચાલુ થઈ. મને કહે છે હું ટ્રેનર નથી અહીંયાનો. મેં મેનેજર જે હતો એને પૂછ્યું, મેં કીધું આ ટ્રેનર નથી? તો મેનેજરે કીધું હા ટ્રેનર છે, પણ અત્યારે ડ્યુટી પર નથી. મેં કીધું અત્યારે ડ્યુટી પર નથી તો અત્યારે જીમમાં શું કરે છે? તો ત્યાંથી એ ભાઈ હાઈપર થઈ ગયા. એ હાઈપર થયા ત્યાંથી મને એક બીજા ટ્રેનરે કીધું કે વાંધો નહીં, જવા દે, આપણા અંદરનો માણસ છે. મેં કીધું વાંધો નહીં સર, મેં તમારી રિસ્પેક્ટ કરું છું અને મેં આખા જીમના ટ્રેનરો બધાની રિસ્પેક્ટ કરું છું. ત્યાંથી મેં ઉપર ચેન્જિંગ રૂમમાં ગયો. ચેન્જિંગ રૂમમાં ગયો ત્યાં જઈને મને પેલો આવીને કહેવા લાગ્યો કે તારે બોલવું હોય તો શાંતિથી બોલજો. મેં કીધું ભાઈ તને મેં શાંતિથી જ કીધું છે. મેં કીધું આ તારો લુકઆઉટ છે, તું ટ્રેનર છે અહીંયાનો. ને મેં કીધું તને કંઈ બીજું કરું. હવે ફેટમાં એની જોડે હાથમાં કડો હતો, તો મેં કડો પકડવા ગયો તો ત્યાંથી એક બીજો ટ્રેનર આવીને મને પાછળથી પકડી લીધો અને મને મારવાનું ચાલુ કર્યું. એના પછી મને નીચે પાડી દીધું, પગમાં માર્યું ને પાસળીમાં માર્યું. બહુ બધા ટ્રેનર આવી ગયા. એના પછી અમારા બંનેને છોડાયું અને મને મારા જ માર કરતેલા. એના પછી બધા ટ્રેનરે કીધું કે આ લોહી બંધ કરો, પાણી પીઓ, એ તો કરો, બધું કરો. મેં બધાને ના પાડી દીધી. મેં કીધું મારે કશું નહીં કરવું, હું સો નંબર પર ફોન કરું છું. એના પછી પણ છતાં એ એ ભાઈ મોહન કહાર અને બીજો એક હતો છે, એ મોહન કહાર છે, કોઈને ફોન કરતો હતો લુખ્ખા તત્વોને બોલાવવા માટે કે મને કહે છે ઊભો રહે, અત્યારે તારી અપશબ્દ બોલતો હતો ને કે ઊભો રહે બોલાવું છું મેં, એવું એવું મને ડાક ધમકી આપતેલો. ને મેં એમ કીધું વાંધો નહીં, તું બોલાય તારે જેને બોલાવું એને. હું પીસીઆર પર ફોન કરું છું સો નંબર પર. સો નંબર પર ફોન કર્યો, ત્યાર સુધી પીસીઆર આવી નહીં. ત્યાર સુધી બધા ટ્રેનર કહે છે જવા દે, તું મને મારી લે. મેં કીધું મારે મારવું જ નથી, મારે તો લીગલ એક્શન લેવું છે. આ બધી ઘટના થઈ છે.
જીમનું નામ શું છે, ક્યાં આવેલું છે, એનો ઓનર કોણ છે અને હુમલા કરનારા જે વ્યક્તિઓ હતા એના નામ શું છે?
જીમ આવેલું છું વડોદરામાં અકોટા ચાર રસ્તા. અકોટા અકોટા ચાર રસ્તા આપણે ગાય સર્કલથી જેતલપુર જઈએ ને ત્યાં ઉર્મી ચાર રસ્તા આવ્યો છે, ત્યાં જીમ આવેલું છે. જીમનું નામ છે Lions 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 Fitness by Shiva જીમનું નામ છે. જીમના ઓનરનું નામ ખબર નથી, જીમના જે મેનેજર છે એમનું નામ ખબર નથી, જે મને માર્યું એનું નામ ખબર છે મોહન કહાર, અને જે મને પકડેલું એનું નામ મને ખબર નથી.
पहले इनके आँख वॉश कराओ, सही बोलता हूँ, खराब हो जाएगा, लेंसेज खराब हो जाएंगे।
अकोटा उर्मी चार रास्ता लायन जिम, पूरा स्टाफ यहाँ बैठा था।
मैं पहले बोल रहा हूँ।
मेरे को यहाँ से मोहन कहा और एक दूसरा नया ट्रेनर आया, उसने मेरे को बहुत मारा, मेरी दो चेन तोड़ ली ने मारे मार कर सब ट्रेनर आए नहीं थे ऊपर। दो ट्रेनर ने आके मेरे को कड़ा कड़ा उतार के मारा ने हाथ में छुरी थी उसके हाथ में, मेरे को बहुत मारा है। अभी भी सब देख लो। અને कितने सारे ट्रेनर मेरे को मालूम नहीं कौन छुड़ा रहेला कौन मार रहेला, मेरे को कुछ याद नहीं, बाकी मेरे को दो ट्रेनर मालूम है क्या।